આગળ વાત કરીએ વડોદરાની. Vadodara માં વેપારીઓએ બંધ પાડી વિરોધ નોંધાવ્યો. ઘડિયાળી પોળના વેપારીઓએ વિરોધ નોંધાવ્યો છે. વેપારીઓએ ભાજપના પૂર્વ કોર્પોરેટર પર આક્ષેપો પણ કર્યા. પૂર્વ કોર્પોરેટર મિનેશ શાહ પરેશાન કરતા હોવાના આક્ષેપો થયા છે. ગઈકાલ રાત્રે પૂર્વ કોર્પોરેટરે વેપારી સાથે દાદાગીરી કરી હતી. દબાણના નામે વેપારીઓને પરેશાન કરતા વેપારીઓમાં પણ રોષ છે. વેપારીઓએ દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો.
આજે વેપારી ઘરોમાં જે કાલે અમારી જોડે પર્સનલી અમારી જોડે જ્યારે બાલકૃષ્ણભાઈ દવે, મારા ફાધર પોતે પાર્થ દવે, વોર્ડ નંબર પૂર્વ કાઉન્સિલર મિનેશભાઈ શાહ, એમનું અહીંયાથી આવું એમને રસ્તો મળ્યો નહીં મળ્યો નહીં એટલે પહેલા સ્ટોલ ઉપર એમને જાણ કરી કે ભાઈ તું દબાણ હટાવી દે, તારું અહીંયાથી પથારો હટાવી દે. એટલે પેલા ભાઈએ એવું કીધું એમને ત્યાં કે મારા શેઠ બહાર ગયા છે, હું નહીં આવે એટલે હું હટાવી દઉં છું. એટલે એમનું ગલીમાં આવું, ગલીમાં આવીને એમને મારા ફાધર જોડે બિહેવ એટલું ખરાબ કર્યું છે અને તોતેર વર્ષની ઉંમરના માણસને અપશબ્દ બોલીને ચાલ્યા ગયા. ચાલ્યા ગયા પછી મારું આવું દુકાન પર મારા ફાધરે મને જાણ કરી કે ભાઈ આવું થયું છે, એટલે હું અભિજીત સોનીની દુકાન પર ગયો. ત્યાં દુકાન પર ગયા પછી પાટ મારી સંભળે પહેલા જ બંને જણ અમારા પર એટેક કર્યું અને મારા ફાધર અને મને બંનેને ધક્કા મારતા મારતા બહાર લઈ આવ્યા.
વેપારીઓ દુકાન અમે બંધ રાખી છે એનું કારણ છે ઉંમરલાયક વ્યક્તિ જે તોતેર વર્ષ, એમને ત્રણ ચાર અટેક આવ્યા છે, બરાબર, એમને ધક્કો મારવામાં આવ્યો, એ એકદમ દુઃખદ નંદનીય ઘટના છે. આવું ના થવું જોઈએ. અમે નાના વેપારી છે, જેમ આમ આદમી એમ સામાન્ય વેપારી કહેવાઈએ. પબ્લિક જ્યારે આવતી હોય અમે પબ્લિક જોડે ઘર્ષણમાં ના ઉતરી શકીએ કે તમે ગાડી પાર્કિંગમાં મૂકીને આવો. અમારા ચહેરા એ લોકો સ્કેન કરે કે તમે દસ આ રીતના તમારો તમારો કેવો વ્યવહાર છે. જ્યાં અમને પાર્કિંગ નથી મળતું તો અમે શોપિંગ કરવા માટે પછી ગાડી ક્યાં પાર્ક કરીએ? આજુબાજુના ગામોથી લઈ બધી જગ્યાએથી એની પબ્લિક. બીજી વસ્તુ તમને કહેવાનો મતલબ એ, જ્યારે અમે વેપારીઓ એટલા બધા ખરાબ જ હોય તો પછી આ મંડળવાળા અમારી પાસે ગણપતિના પૈસા શાના ઉઘરાવે છે?
એ લોકોએ બંધ ગણીને દસ દુકાનોના દસ દુકાનો બી બંધ નથી. જે દસ દુકાનો કેમ બંધ કરી છે? દુકાનમાં જેટલો માલ હોય છે ને એટલો પથારામાં માલ હોય છે. અત્યારે દુકાન ખોલે ને તમે બહાર માલ લગાવવો પડે. મારું તો એવું કેવું છે, કાલે સાંજે સાડા છ વાગે બનાવ બન્યો તો આપણે આજે સવારે કેમ બોલાયા? એ લોકોએ પથારાનો માલ હટાવી દીધો. એ યારી જે તકલીફ થઈ હતી, અહીંથી તમે બહાર નીકળશો એટલે ચાંદલાનો પથારો વર્ષોથી લાગતો આવ્યો છે. એ પથારો હટાવી દેવડાવવામાં આવ્યો રાતે ને સવારે તમને બોલાય કે આ રીતનો અમારો વિરોધ છે. તમે ગણી હશે કે દસ પંદર દુકાન બંધ છે, એ બજાર ખુલ્લું છે. અંદર જાઓ, ઘડિયાળી ઓનું બજાર ખુલ્લું છે. ઘંટિયાળામાં જાઓ, એ બજાર ખુલ્લું છે. જાય સ્કૂલની આજુબાજુ જાઓ, આ બાજુ લોટવાળાના ખાંચા બાજુ જાઓ, આ બાજુ સુલતાનપુરામાં જાઓ, કોઈ બજાર બંધ હોય તો બતાવો.